આંતરરાષ્ટ્રીય બોર્ડર ક્રોસ કરવાની પેરમા કરતા બિહાર શખ્સને બીએસએફને ઝડપી બાલાસર પોલીસને હવાલે કર્યો હતો. તો સરહદના પિલર નંબર નવસો ને બાણું પાસેથી બીએસએફે સમીર આસારીને પકડી પોલીસને સોંપ્યો છે. પોલીસે તેની ધરપકડ કરી અને તપાસ દરમિયાન સમીર અંસારી પાસેથી આધાર કાર્ડ સહિતની અન્ય ચીજવસ્તુઓ પણ મળી આવી છે. તો તપાસ દરમિયાન આધાર કાર્ડ સહિતની ચીજવસ્તુઓ મળી હોવાના સમાચારો સામે આવ્યા છે. કચ્છમાં આંતરરાષ્ટ્રીય સરહદે ક્રોસ કરતા એક શખ્સને બીએસએફે ઝડપી પાડ્યો હતો અને તે બાદ તેઓએ પોલીસને હવાલે કર્યો છે. બિહારના સમીર શમશેર અંસારીને બીએસએફને બાલાસર પોલીસને હવાલે કર્યો છે. પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ પણ કરી રહી છે. તપાસ દરમિયાન આધાર કાર્ડ સહિતની ચીજવસ્તુઓ પણ મળી આવી છે. તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા દાઉદ ફોનલાઈન પર જોડાયા છે. દાઉદ, સમગ્ર માહિતી સામે આવી છે, વધુ અપડેટ જણાવશો?
જે લખનના આંતરરાષ્ટ્રીય બોર્ડર ક્રોસ કરવાની પેરવી કરતા બિહારના શખ્સને બીએસએફે ઝડપી અને બાલાસર પોલીસના હવાલે કર્યું છે. ઝીરો લાઇન પરથી આવેલા પિલર નંબર નવસો બાણું પાસેથી આંતરરાષ્ટ્રીય સરહદ જે છે રાપર પાસે આવેલી, ત્યાં ત્યાંથી બીએસએફની જમ જમજમ જે ચોકી કહેવામાં આવી રહી છે તે બીઓપી પાસેથી આ સરહદ પાર કરવાની પેરવી કરી રહેલ બિહારના સમીર શમશેર અંસારી નામના જે યુવક છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. તપાસ દરમિયાન આ યુવક પાસેથી અનેક ચીજ વસ્તુઓ, આધાર કાર્ડ સહિતની વસ્તુઓ મળી છે. વધુ તપાસ વિવિધ એજન્સીઓ અને બાલાસર પોલીસ હાલ તેમની કરી રહી છે. તે કઈ રીતે અહીંયા આવ્યો છે, અહીંયાથી અહીંથી બોર્ડર ક્રોસ કરવાની શું તેમનો હેતુ હતો તે અંગે પણ હાલ તપાસ તેમની જારી છે. જી.
આભાર દાઉદ, સમગ્ર માહિતી આપવા બદલ.